જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરવાની છે koli raghoji rav Bhangare, જેઓએ દસ વર્ષની ઉંમરે અંગ્રેજો સામે હથા હથિયાર ઉપાડ્યા હતા. તેમને પકડવા પાંચ હજારનું અંગ્રેજો દ્વારા ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. જેઓને બંધ કરીને બિરદું આપવામાં આવ્યું હતું. આઠ નવેમ્બર અઢારસો પાંચ બે મઈ અઢારસો અડતાલીસમાં એક ભારતીય ક્રાંતિકારી હતા, જેમણે મહારાષ્ટ્રમાં બ્રિટિશ શાસનને પડકાર્યું અને તેમને અવગણના કરી હતી. તે કોળી રામજી ભાંગરેના પુત્ર હતા, જેમણે પણ બ્રિટિશ શાસનનો વિરોધ કર્યો હતો અને બાદમાં સેલ્યુલર જેલમાં ફાંસી આપવામાં આવી હતી. koli રાઘોજી ભાંગરે જેઓના વિદ્રોહનું મુખ્ય કારણ બ્રિટિશ સત્તાવાળાઓ દ્વારા ગામના કેટલાક મારવાડીયા મદદથી તેમની માતાને ત્રાસ આપવામાં આવતા હતા. ભારતીય સામાજિક કાર્યકર, વિચારક, જાતિ વિરોધી સમાજ સુધારક અને મહારાષ્ટ્રના લેખક જ્યોતિરાવ ફૂલે અન્યો સહિત રાઘોજી ભાંગરેના બળવાથી પ્રેરિત હોઈ શકે છે. રાઘોજી ભાંગરેનો બળવો મહારાષ્ટ્રના ઇતિહાસમાં સૌથી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રાઘોજી ભાંગરેની આગેવાની હેઠળ વિદ્રોહની તુલનામાં અન્ય બળવાઓ બહુ નોંધપાત્ર ન હતા, જોકે તેઓ ઓગણીસો છેતાલીસ સુડતાલીસ સુધી થયા થઈ રહ્યા હતા. રાઘોજી ભાંગરે તેમને વિદ્રોહ માટે બંધ કરીને બિરદું આપવામાં આવ્યું હતું. મરાઠી ભાષામાં બંધ કરીને અર્થ બળવાખોરોનો નેતા થાય છે. રાઘોજીનો જન્મ બ્રિટિશ ભારતમાં મહારાષ્ટ્રના પશ્ચિમ ઘાટના આકોલા દેવગામમાં અઢારસો પાંચમાં રામજીરાવ ભાંગરેને ત્યાં થયો હતો. તેમના પરિવારના સભ્યો મહાદેવ કોળી હતા અને તેઓ ભારતીય સ્વતંત્રતા ચળવળમાં સક્રિય હતા. તેમના પિતા રામજી ભાંગરે પણ બ્રિટિશ પોલીસમાં જમાદાર તરીકે કામ કર્યું હતું, પરંતુ પાછળથી તેમણે નોકરી છોડી દીધી અને બ્રિટિશ સરકાર સામે બળવો કર્યો. તેમના પિતાનું મૃત્યુ પછી તેઓ દેવગામના પાટીલ અને પરિવારના વડા તરીકે તેમના પિતાના અનુગામી બન્યા હતા. અઢારસો અઢારમાં કોરેગામની લડાઈમાં મરાઠા સામ્રાજ્યને અંગ્રેજોએ હરાવ્યું હતું. આ પછી મહારાષ્ટ્રના આદિવાસીઓએ ગુલામી અપનાવી અને રાઘોજી રાવ તેમના ટૂંકા જીવનમાં અંગ્રેજ શાસન સામે ઊભા થયા. તેમણે બ્રિટિશ તિજોરી કબજે કરી અને તેને ડાકુ જાહેર કરવામાં આવ્યા. આ પછી તેમણે પૂનાના સરકારનો વિરોધ કર્યો. અઢારસો ચુમ્માલીસમાં રાઘોજીએ તેમના ભાઈ બાપુજી ભાંગરે સાથે અહેમદનગર, નાસિક અને પુણે જિલ્લામાં બ્રિટિશ વિરોધી બળવાનું નેતૃત્વ કર્યું. રાઘોજીએ તેના ભાઈ બાપુજી ભાંગરે સાથે મળીને અંગ્રેજો અધિકારીઓ, સાહુકારો અને જમીનદારોને મારી નાખ્યા. તે પછી કેપ્ટન ગિબ્બન્સે બળવાખોરોના જૂથને કબજે કર્યું. વીસ સપ્ટેમ્બર અઢારસો ચુમ્માલીસના રોજ રઘુજીએ પહાડોમાં એક અધિકારી અને દસ કોન્સ્ટેબલોની હત્યા કરી નાખી. અઢારસો પિસ્તાલીસમાં તેમનો બળવો પુણે, સતારા અને પુરંદરમાં ફેલાયો. રાઘોજીને પકડવા માટે પાંચ હજાર રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું.
બે મઈ અઢારસો અડતાલીસના રોજ ભાંગરોને લેફ્ટનન્ટ જનરલે ગેલે પકડી લીધા હતા અને ફાંસીની સજા આપવામાં આવી હતી. તો મિત્રો, આવો હતો આપણા અર્ધ ક્રાંતિકારી કોળી રાઘોજી ભાંગરેનો ઇતિહાસ. બે હજાર ચૌદમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી પૃથ્વીરાજ ચૌહાણે રાઘોજીના નામે થાણેમાં એક સર્કિટ હાઉસનું ઉદ્ઘાટન કર્યું હતું. મહારાષ્ટ્ર પોલીસ દ્વારા રાઘોજી ભાંગરેની જયંતિ ઉત્સવ બે હજાર સાત. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર કરો અને અમારી ચેનલ Kolisamaj dhorajiને સબસ્ક્રાઈબ કરો.